નમસ્કાર, હું Pragati Ahir. આજે gujarat congress ઓફિસ પર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો એ કેસમાં અમારું આરોપી તરીકે નામ રાખવામાં આવ્યું હતું, પણ આજે નામદાર હાઈકોર્ટમાં મારા જામીન મંજૂર થયા છે અને એક આપણે કહી શકીએ એવી રીતે કે સત્યમેવ જયતે, સત્યનો હંમેશા વિજય થાય છે, એવી રીતે અમને આજે જામીન આપી અને નામદાર કોર્ટે અમારો વિજય કર્યો છે. એટલે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ના પ્રેસિડેન્ટ માનનીય શક્તિસિંહ ગોહિલજી, સીએલપી લીડર માનનીય અમિતભાઈ ચાવડા, સીએલપીના અમારા ઉપનેતા માનનીય શૈલેષભાઈ પરમાર, રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા સેવાદળના માનનીય લાલજીભાઈ દેસાઈ તેમજ કોંગ્રેસ પક્ષના તમામ નેતાશ્રીઓએ મારા પરિવારને ફોન કરી અને એક હિંમત આપી હતી અને કહ્યું હતું કે આપણે આપણે સૌ એક પરિવાર જ છે, પ્રગતિબેનને જલ્દીથી જામીન મળી જાય એના માટે અમે કોશિશ કરી રહ્યા છે. અને પ્રગતિબેન આરોપી છે એવું છે જ નહીં, કેમ કે પ્રગતિબેનના હાથમાં ક્યાંય કોઈ હથિયારો હતા નહીં, એ તો ઓફિસ બચાવવામાં હતા, એટલે અમે પ્રાઉડ પણ ફીલ કરીએ છીએ. તો એમ કહી અને જે મારા પરિવારનો જુસ્સો વધાર્યો છે, મારો જે જુસ્સો વધાર્યો છે, એમના માટે હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના તમામ નેતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ ગુજરાતના કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ કે જેમણે એક વિશ્વાસ રાખ્યો હતો કે પ્રગતિબેન ક્યારેય એ હાથમાં હથિયાર ના જ લઈ શકે, એ વિશ્વાસ રાખ્યો હતો, એના માટે ગુજરાતના તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓનો પણ આભાર માનું છું. હું ગાંધી વિચારધારામાંથી ભણીને આવી છું અને શીખીને આવી છું કે અહિંસા પરમો ધર્મ, તો એના રસ્તે જ અમે ચાલી રહ્યા છે. ગઈકાલના ભાષણમાં જ આપે જોયું હશે કે સંસદ ભવનમાં માનનીય રાહુલ ગાંધીજીને એમની જાતિ વિશે પૂછવામાં આવ્યું છે, ત્યારે રાહુલ ગાંધીજીએ પણ કહ્યું છે કે જ્યારે જનતાના પ્રશ્નો ઉઠાવતા હશે ત્યારે ગાળો તો ખાવી પડશે. એ ગાળો ખાવાની તૈયારીમાં એક મેસેજ આપ્યો છે કે તમે પણ કોંગ્રેસના કાર્યકર્તા કે નેતા તરીકે તમે લોકોની વચ્ચે જાઓ અને લોકોના કામ કરો અને સામા પક્ષેથી તમને કોઈ ગાળો દે તો તમે સાંભળી લેજો, કેમ કે આપણે જનતાનું કામ કરવું છે એ પ્રાયોરિટી છે, આપણે લોકોનું સાંભળવું એ પ્રાયોરિટી નથી. તો એ માર્ગે જ અમે ચાલીશું, ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી અને જનતાના પ્રશ્નો માટે આંદોલનો કરવા પડશે. આપણે જનતાના પ્રશ્નો માટે કદાચ જેલમાં જવું પડશે કે જનતાના પ્રશ્નો માટે રસ્તા ઉપર ધરણા કરવા પડશે, તો અમે જનતા માટે થઈને કાયમી અવાજ ઉઠાવતા રહેશું. અને વન્સ અગેઇન આ આપણી ન્યાય સંહિતાનો, કોંગ્રેસ સહકાર સમિતિના તમામ નેતાઓનો અને ગુજરાતના તમામ કાર્યકર્તાઓનો જેમણે મારી ઉપર એક વિશ્વાસ મૂક્યો હતો એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને માનનીય રાહુલ ગાંધીજીના આભાર માટે તો મારી પાસે શબ્દો જ નથી કે આ બનાવ બન્યા પછી એમના તમામ પ્રોગ્રામોને કેન્સલ કરી અને ગુજરાતમાં આવી અને કાર્યકર્તાઓનો જુસ્સો વધાર્યો અને કહ્યું કે હું તમારી સાથે છું. એટલે રાહુલ માનનીય રાહુલ ગાંધીજીનો ખૂબ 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 આભાર માની રહી છું. Thank you. જય કોંગ્રેસ, જય હિન્દ.